વધુ એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ વડોદરાની મુલાકાતે. વડોદરા જિલ્લાના અનગઢ ગામે જાહેર સભાનું આયોજન. લોકસભાના ઉમેદવાર જસપાલસિંહ પઢિયાર માટે પ્રચાર. વાઘોડિયાના ઉમેદવાર કનુભાઈ ગોહિલનો પણ પ્રચાર કરશે. જાહેર સભામાં કાર્યકરો સહિત મોટી સંખ્યામાં લોકો હાજર રહેશે. આપણી પાસે સંસદ અને ધારાસભ્ય શોભે એવા ઉમેદવાર છે તેવું શક્તિસિંહ ગોહિલે કહ્યું છે. ભાજપે બ્યાસી અબજ બાવન કરોડ કાળું નાણું ભેગું કર્યું તેવું શક્તિસિંહ ગોહિલે કહી આકરા પ્રહારો કર્યા છે. જોકે તમામ વાયદાઓ પૂરા નથી કર્યા તેવું પણ શક્તિસિંહ ગોહિલે કહ્યું છે. વેક્સિન બનાવનાર કંપનીએ ભાજપને કરોડોનું દાન આપ્યું છે. જોકે તેવું હાલ ભાજપે ઉદ્યોગપતિઓના સોળ લાખ કરોડ માફ કર્યા છે તેવું પણ શક્તિસિંહ ગોહિલે કહ્યું છે. શક્તિસિંહ ગોહિલે ભાજપ ઉપર આકરા પ્રહારો કર્યા છે. ઉદ્યોગપતિઓના જોકે હાલ સોળ કરોડ માફ કર્યા છે તેવું કહી શક્તિસિંહ ગોહિલે ભાજપ ઉપર પ્રહારો કર્યા છે. વેક્સિન બનાવનાર કંપનીને ભાજપે કરોડોનું દાન કર્યું છે તેવું પણ શક્તિસિંહ ગોહિલે કહી અને આકરા પ્રહારો કર્યા છે. જોકે હાલ આપણી પાસે ધારાસભ્ય અને સાંસદ શોભે તેવા ઉમેદવારો છે તેવું પણ શક્તિસિંહ ગોહિલે કહ્યું છે. ત્યારે આજે જાહેર સભાનું આયોજન કરવામાં આવશે. જોકે હાલ પ્રચાર માટે જાહેર સભાનું આયોજન કરવામાં આવશે. ત્યારે વડોદરા જિલ્લાના અનગઢ ગામે જાહેર સભા યોજાશે. શક્તિસિંહ ગોહિલ વડોદરાની મુલાકાતે પહોંચ્યા છે, જે અનુસાર સભાનું આયોજન કરવામાં આવશે.